ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના ભેસ્તાન વિસ્તારમાં પોતાને વિસ્તારનો દાદા સમજી બેસેલા યુસુફ ટેણીએ ગતરોજ પોતાની સ્કોર્પિયો કારથી ટ્રાફિક કોન્સ્ટેબલને કચડવાનો પ્રયાસ કર્યો હતો. એ બાદ પોલીસની પીસીઆર બોલેરો સાથે ભયાનક અથડામણ કરી ફરાર થઈ ગયેલા આરોપી ટેણીને પોલીસે ભેસ્તાન રેલવે સ્ટેશન નજીકથી ઝડપી પાડ્યો હતો. જે પગથી સ્કોર્પિયો કારને એક્સિલેટર આપી પીસીઆર વાનને બે વાર ટક્કર મારી પોલીસ કર્મીઓ પર જીવલેણ હુમલો કર્યો હતો, એ જ પગથી સારી રીતે ચાલી શકતો નહોતો. ભેસ્તાનમાં પોલીસ પર હુમલો થવાની ઘટના સામાન્ય ન હતી. જો યુસુફ ટેણી સફળ થયો હોત તો કદાચ તે છ કોન્સ્ટેબલને યમસદન પહોંચાડી દેત. ભેસ્તાન પોલીસની પીસીઆર વાનને ટક્કર મારનાર નામચીન બુટલેગર યુનુસ ઉર્ફે ટેણી વિરુદ્ધ હત્યાની કોશિશ અંગે રિમાન્ડ સુરત કોર્ટે નામંજૂર કર્યા છે. આરોપીને કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા અને આરોપી તરફે વકીલ ઝફર બેલાવાલાએ રિમાન્ડનો વિરોધ કરતી રજૂઆત કરતા નામદાર કોર્ટે આરોપીના રિમાન્ડ નામંજૂર કરી આરોપીને લાજપોર જેલ મુકામે મોકલી આપવામાં આવ્યો છે.
11 તારીખના, ચાલુ મહિનાની 11 તારીખના મોડી રાત્રે એક ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બનાવ બનેલો હતો. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક આરોપી વિરુદ્ધમાં એટેમ્પ્ટ ટુ મર્ડરનો એક કેસ દાખલ થયેલો છે. આરોપીનું નામ છે યુનુસ ખાન ઉર્ફે ટેણી મુજફ્ફર ખાન પઠાણ. આ જે આરોપી હતો એ એક વ્યક્તિ સાથે બોલાચાલી અને ઝઘડો કરતો હતો, એટલે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં ડિસ્ટાફના કર્મચારીઓ હતા અને એમને માહિતી મળેલી હતી, એટલે ડિસ્ટાફના બે કર્મચારીઓ સ્થળ ઉપર જઈ અને આરોપીને સમજાવવા માટે પ્રયત્ન કરેલો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ડિસ્ટર્બ ના થાય એના માટે એમને પોલીસ સ્ટેશન લાવવા માટે પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન આ આરોપીએ ઉગ્ર થઈ અને ડિસ્ટાફના બે કર્મચારી સાથે પણ એમ કે બોલાચાલી કરી, જેથી ડિસ્ટાફના કર્મચારીઓએ કંટ્રોલ મારફતે પીસીઆર વાનને જાણ કરી. પીસીઆર વાનના ઇન્ચાર્જ અને અન્ય સ્ટાફ પીસીઆર વાન સાથે સ્થળ ઉપર આવ્યા. સ્થળ ઉપર આવ્યા તો મીનવાઇલ આ જે આરોપી હતો એની જે કબજાની સ્કોર્પિયો ગાડી હતી એને લઈ અને ભાગવાનો પ્રયત્ન કર્યો, જેથી પીસીઆર વાનના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓએ એનો પીછો કર્યો. જે જગ્યાએ આ બનાવ બન્યો હતો, બોલાચાલીનો બનાવ બન્યો હતો, ત્યાં રોડ ઉપર 2થી 3 રાઉન્ડ જે સ્કોર્પિયોના આ આરોપીએ ચક્કર લગાવ્યા. એની પાછળ પાછળ પીસીઆર વાન પણ એને પકડવા માટે અને એને રોકવા માટે એની પાછળ પાછળ પીસીઆર વાન જતી હતી. અને પછી આરોપીએ પીસીઆર વાનને બે વખત ટક્કર મારી, એક આગળના ભાગેથી અને પછી એક આરોપીએ એની પાછળ જઈ અને રિવર્સ કરી અને ફરીથી પાછળની ભાગે ટક્કર મારી.
આરોપી તરફે રિમાન્ડ અરજીમાં બચાવ અંગેની કાર્યવાહી વકીલ ઝફર કે બેલાવાલા તથા વકીલ પ્રદીપ સોનીએ કરી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.